તો નમસ્કાર દર્શક મિત્રો, સવાર, સાંજ અને બપોરના સૌથી મોટા અને મહત્વના સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો બંગાળની ખાડીમાં સિસ્ટમ સર્જાતા 12મીથી હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, રાજ્યમાં મોટાભાગના વિસ્તારમાં વરસાદે વિરામ લીધો છે, ત્યારે બંગાળની ખાડીમાં સિસ્ટમ સર્જાતા 12 સપ્ટેમ્બરથી વાતાવરણમાં પલટો યોગ જણાય છે. આ દર્શક મિત્રો, ઉપરાંત 12થી 17 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંતે જણાવ્યું કે 22 સપ્ટેમ્બરથી વધુ એક સિસ્ટમ બનતા 25 સપ્ટેમ્બર સુધી વરસાદી માહોલ રહેવાનું જણાવવામાં આવ્યું છે. તેમણે આગામી 24 કલાકમાં વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરી છે. તો દર્શક મિત્રો, બીજા મોટા સમાચારને લઈને વાત કરી લે તો પ્રધાનમંત્રી પાક વીમા યોજનાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, આજે યોજનાના ખેડૂતો માટે જીવનદાન યોજના છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકારના દેશના ખેડૂતોને દુષ્કાળ અને પૂરના કારણે થયેલા નુકસાન સામે વીમો આપે છે. આ યોજના હેઠળ દેશના ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીની પાક વીમો આપવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને વીમા પ્રીમિયમના માત્ર 50% ચૂકવવા પડશે. બાકીના 50% કેન્દ્ર અને રાજ્ય સરકારના દ્વારા સબસિડી તરીકે જાહેર કરવામાં આવશે. દર્શક મિત્રો, પ્રધાનમંત્રી પાક વીમા યોજનાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો દર્શક મિત્રો, સોનાના ભાવને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો દર્શક મિત્રો, ગણેશ ચતુર્થી પહેલાં સોનું મોંઘું કે સસ્તું? આ દર્શક મિત્રો, સૌથી મોટા સમાચારની વાત કરી લે તો દેશના મોટાભાગના શહેરોમાં 24 કેરેટ એટલે કે 10 ગ્રામ સોનાની કિંમત 72,900 રૂપિયા સુધી પહોંચી ગઈ છે. જ્યારે દર્શક મિત્રો, દેશના લગભગ તમામ શહેરોમાં 22 કેરેટ સોનાનો ભાવ 66,800 રૂપિયા સુધી પહોંચી ગયો હતો. દર્શક મિત્રો, તો ચાંદીની કિંમતને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો દર્શક મિત્રો, ચાંદીની કિંમત 84,000 સુધી પહોંચી ગઈ છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 9થી 10 સપ્ટેમ્બર સુધી દક્ષિણ ચીનમાં જોરદાર વરસાદનું વાવાઝોડું બનતા અસર બંગાળના ઉપસાગરમાં જોવા મળશે, જેનાથી ડિપ્રેશન બનશે, જે 12થી 13 સપ્ટેમ્બર સુધી મજબૂત બનતા પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. 12થી 13 સપ્ટેમ્બર સુધી ગુજરાતના હવામાનમાં પલટો આવતા ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, 15થી 17 સપ્ટેમ્બર સુધી પશ્ચિમ વિક્ષોભ આવશે, જેને ઉત્તર ગુજરાતમાં ઉપર મોટી અસર થશે. તેથી 20થી 25 સપ્ટેમ્બર સુધી ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરીએ તો 27 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
તો દર્શક મિત્રો, પશુપાલકો માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, પશુપાલકો માટે ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. દર્શક મિત્રો, સિમેન્ટ ડોઝની કૃત્રિમ બીજદાનની ફીમાં ઘટાડો કરવામાં આવ્યો છે. આ દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરી લે તો આજે ઋષિ પાંચમના પવિત્ર દિવસે કૃષિ મંત્રી અને પશુપાલન મંત્રી રાઘવજી પટેલ તથા પ્રવાસન અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ માટે મંત્રી મુળુભાઈ બેરા તરણેતરના મેળાની મુલાકાત લીધી હતી, જ્યાં મુલાકાત દરમિયાન તેમણે સૌથી મોટી જાહેરાત કરી છે. તેમણે જણાવ્યા અનુસાર પશુપાલકો માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દર્શક મિત્રો, પરેશ ગોસ્વામી દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, ભેજના કારણે ક્યાંક ક્યાંક થોડાક ઝાપટા બની શકે છે તેવું તેમને જણાવવામાં આવ્યું છે. દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરી લે તો તેમના જણાવ્યા અનુસાર 13થી 14 સપ્ટેમ્બર સુધી વરસાદ જોવા મળશે. જોકે આ તારીખો બાદ ફરીથી વરસાદનો નવો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, આ રાઉન્ડમાં સાર્વત્રિક વરસાદ નહીં હોય અને વરસાદના રાઉન્ડમાં અતિભારે વરસાદ પણ હોઈ શક્યતા નથી. આ સાથે તેમણે જણાવ્યું કે હજી ચોમાસું ઘણું લાંબુ થશે અને તે વિદાય હાલ થવાનું નક્કી નથી. દર્શક મિત્રો, તેમણે જણાવ્યા અનુસાર 13થી 14 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તેમણે દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરી લે તો તેમણે આગામી 24 કલાકમાં વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે.